હા, કેશોદ શહેરના ગઈ તારીખ ચાર બાર બે હજાર પચીસના રાત્રિના ત્રણેક વાગે જુનાગઢ વેરાવળ રોડ ઉપર આવેલ સાંઈરામ મોબાઈલની દુકાનમાંથી એક ચોરીનો બનાવ બનેલો, જેમાં કુલ છાસઠ મોબાઈલ તેમજ ઇયરબડ્સ તેમજ રોકડ રકમ મળીને કુલ ચૌદ લાખ અઠ્યાવીસ હજાર સાતસો અડતાલીસ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી. જેમાં કેશોદ પોલીસ તેમજ જુનાગઢની લોકલ ક્રાઇમ બ્રાન્ચ વગેરે અલગ અલગ ટીમ બનાવી અને તપાસ હાથ ધરેલી હતી, જેમાં હ્યુમન તેમજ ટેકનિકલ સર્વેલન્સની પણ તપાસ કરવામાં આવી હતી. જે આધારે કેશોદ પોલીસે તપાસમાં ફલિત થયેલું કે એમાં પાંચ જેટલા આરોપી છે, જેમાં તેમને અલગ અલગ ટીમ ત્યાં દિલ્હી તેમજ ગુડગાંવ મોકલી તેમાં બે આરોપીની ધરપકડ કરેલી છે. જેમાં એક આરોપી છે રાહુલ નમોનથન જયસ્વાલ, એક આરોપી છે, તેમજ બીજો મોહમ્મદ શફીક સુખલમિયા તૈલી મુસ્લિમ, એ બંનેની કાયદેસર ધરપકડ કરેલી છે. તેમજ અન્ય ત્રણ આરોપી જેમના નામ વસીર ખાન ઉર્ફે નેપાલી, અબ્દુલ રહેમાન રહે મોરી તેમજ મોહમ્મદ સમીર મુજા મુજાહિદ મિયા તૈલી તથા મઝહર, એમ કુલ ત્રણ આરોપીના નામ ખુલી ગયેલા છે. જે પૈકી એક હસન છે, છાસઠ જે મોબાઈલની ચોરી થયેલી હતી, જે નેપાળ રહે છે અને નેપાળ આપી દીધેલા હોવાની એમણે હાલમાં કબૂલાત કરેલી છે. આ બાબતમાં આરોપીને રિમાન્ડ મેળવી આગળની તપાસ તજવીજ હાથ ધરેલી છે.